ગુજરાત સરકારે અને ચારેય વીજ કંપનીઓએ જે સ્માર્ટ મીટર મૂકવા માટેનો જે નિર્ણય કર્યો છે નિર્ણય નિર્ણય અધકચરો છે છે એનાથી લોકોની અંદર અંદર વીજ ગ્રાહકોની લાગણી અને સારા એ ગુજરાતની અંદર જ્યાં સ્માર્ટ મીટરો મૂકવામાં આવ્યા છે ત્યાંના ગ્રાહકો ખુલી આ સ્માર્ટ મીટરનો વિરોધ એટલા માટે કરી રહ્યા છે કે એમના વપરાશ કરતા વધારે પૈસા આ સ્માર્ટ મીટરોની અંદર કપાઈ રહ્યા છે અને આ ઉપરાંત જે સ્માર્ટ મીટરમાં એડવાન્સ જે પ્રીપેડ કનેક્શન છે એટલે એડવાન્સમાં જે પૈસા ભરવામાં આવે છે એ પૈસા ઉપર જીએસટી ગ્રાહકો વપરાશ કરે એ પહેલા જીએસટી ઉઘરાવવામાં આવે છે આ એક દુઃખદ નિર્ણય છે કારણ કે વપરાશકર્તા

પ્રદેશ કક્ષાએથી નિર્ણય કરી અને આખા ગુજરાતની અંદર જે જે જગ્યાએ સ્માર્ટ મીટરો મૂકવામાં આવ્યા છે અને ગ્રાહકોની જે ફરિયાદો છે એ ફરિયાદોનું કલેક્શન કરી આવતા દિવસોની અંદર લોકોનો અવાજ ગુજરાત સરકાર સામે પીજીવીસીએલ કંપનીઓ સામે રજૂ કરી અને વિરોધ કરશે